સ્કાયમ્યુરલ્સ એડવર્ટાઇઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એનામોર્ફિક કન્ટેન્ટ પ્રદર્શિત કરવાની ક્ષમતા ધરાવતા ગુજરાતના સૌપ્રથમ ડ્યુઅલ સ્ક્રીન ડિજિટલ હોર્ડિંગના લોન્ચ સાથે ભારતના આઉટડોર જાહેરાત ક્ષેત્રે નવા અધ્યાયનો પ્રારંભ થયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેર તેમજ ભારતના મુંબઈ અને બેંગલુરુ જેવા મહાનગરોમાં જોવા મળતું અત્યાધુનિક જાહેરાત ફોર્મેટ રાજકોટમાં પ્રસ્થાપિત થયું છે. આ ડિજિટલ ઇન્સ્ટોલેશનમાં બે વિશાળ સ્ક્રીનનો સમાવેશ થાય છે. આ ડ્યુઅલ સ્ક્રીન ફોર્મેટ બ્રાન્ડ્સને કોઈ એક અથવા બંને સ્ક્રીન પર એકસાથે જાહેરાત પ્રદર્શિત કરવાની સુવિધા પૂરી પાડે છે, જેનાથી આસપાસના વિસ્તારોમાંથી રાજકોટ તરફ આવતા જતા લોકોને અપ્રતિમ વિઝિબિલિટી મળશે. આ નવીનતા રાજકોટના માર્કેટિંગ અને બ્રાન્ડ બિલ્ડિંગ ક્ષેત્રે એક પરિવર્તનકારી વળાંક સાબિત થશે. વિશ્વ કક્ષાએ એનામોર્ફિક ડિસ્પ્લે ટેકનોલોજીના આગમનથી શહેરના જાહેરાત માળખાને તો મજબૂતી મળશે જ, સાથે સાથે બ્રાન્ડ્સને પણ તેમના ગ્રાહકો સાથે વધુ ગતિશીલ અને પ્રભાવશાળી રીતે જોડાવાની ઉત્તમ તક પ્રાપ્ત થશે.
મારું નામ રાજ ગોર છે. I am one of the partner partner We are four partners. Myself, Raj Gor, he is Mahesh Solanki, we have Parth Raval with us and we also have one more partner who is Divya Pandya. So અમે ચાર ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ છીએ. અમે ચારનું એક વિઝન હતું કે ટેકનોલોજી તરફ અમારું અ, પહેલેથી એક કનેક્શન હતું, જેના લીધે અમે એક એડ એજન્સી બી સ્ટાર્ટ કરી છે, which is from Rajkot, which is in Mumbai, and two thousand ફિફ્ટીનથી I am running that ad agency. આ એડ એજન્સી ચાલુ કર્યા પછી અ, એક અમને અ, જે ઓપોર્ચ્યુનિટી દેખાઈ જે સેગમેન્ટમાં, which was anamorphic digital billboards, અને જે જાપાન અને ચાઇનામાં આપણે ખૂબ જ જોયું છે, the things coming out of the hoardings. એટલે એ વિચારીને પછી એની જે ગેપ એક અમે માર્કેટમાં જોઈ છે, જે મુંબઈ, બેંગ્લોર મેટ્રો સિટીઝમાં હવે આવવાનું ચાલુ થયું છે. બટ બિઈંગ ફ્રોમ રાજકોટ, અમે એ એનાલિસિસ કર્યું છે કે Rajkot has a lot of opportunities. લોકો અહીંયા ઘણા બધા અવેર છે, એ લોકોને ટેકનોલોજીકલ એક્સપોઝર બહુ સારું છે, જેના જેના માટે થઈને અમે અ, એવું પ્લાન કર્યું કે આપણે ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી રાજકોટને પણ આપવી જોઈએ અલોંગ વિથ મુંબઈ. મુંબઈમાં તો અમે કરીએ જ છે, બટ મુંબઈ સાથે સાથે અમે રાજકોટમાં પણ આ અ, આનું એસ્ટાબ્લિશમેન્ટ ચાલુ કર્યું છે. સ્ટાર્ટિંગ અમે new one fifty feet ring રોડથી કર્યું છે, because coastal એરિયાથી કોઈ એન્ટ્રી કરે એની માટે this is the entrance point. So આના સિવાય આપણા બીજા સ્ટ્રક્ચર્સ બી અ, બહુ જલ્દી રાજકોટમાં જોવા મળશે, but depending on the structure એ અલગ અલગ જગ્યાએ અમે એસ્ટાબ્લિશમેન્ટ કરશું, ડિપેન્ડિંગ ઓન આરએમસી પરમિશન. બધું જ આરએમસી ના ગાઈડલાઇન્સ અને જીડીસીઆરના નિયમ મુજબ જ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ, taking care of everyone safety but along with the technological prospect. So basically હું સિમ્પલ વસ્તુ કહીશ કે આપણે રાજકોટમાં ઘણા બધા હોર્ડિંગ્સ અને બિલબોર્ડ જોવા મળે છે, which is very good. અને બિલબોર્ડ અને હોર્ડિંગથી બ્રાન્ડની વિઝિબિલિટી વધે છે, વિઝિબિલિટીથી એનો વકરો વધે છે. એના જ માટે આપણે એડવર્ટીઝમેન્ટ કરીએ છીએ. તો હવે જ્યારે સ્ટેટિક તો આપણે ઘણા બધા જોઈ લીધા છે. ડિજિટલ વસ્તુ એવી છે કે જે તમારી એડવર્ટીઝમેન્ટની સ્ટોરી આખી કન્વે કરે છે. તો અમે અહીંયા સ્ટેટિક જે બિલબોર્ડ છે એનું એક અ, એની સાથે કોલેબરેશન કરી અને ડિજિટલ થ્રુ એ લોકોની સ્ટોરી ટેલિંગને એક વધારે ઇમ્પોર્ટન્સ આપવા માટે અમે આ એસ્ટાબ્લિશમેન્ટ કરીએ છીએ. સિન્સ રાજકોટમાં કોઈ નથી એટલે અમારે અહીંયા આવવું છે અને રાજકોટમાં કોઈ અગર આવે છે તો we will be happy to collaborate because every brand should tell a story with a collaborative efforts અને એ જ અમારું મોટિવ છે. કોઈ પણ બ્રાન્ડ અગર આપણી સાથે અ, જોડાય છે અહીંયા, તો સૌથી પહેલાં તો જ્યારે સ્ટેટિક વસ્તુ, તમે સ્ટેટિક બિલબોર્ડ જોવો છો, તમે પાસ થાવ છો, તો એક વસ્તુ ત્યાં ને ત્યાં છે, એને કહેવાય સ્ટેશનરી સ્ટેટ. સ્ટેશનરી સ્ટેટમાં અગર કોઈ પણ પ્રોડક્ટની એડવર્ટીઝમેન્ટ હોય તો વારે વારે તમે એકવાર જોયું છે તો તમારા બ્રેનમાં ફિક્સ છે, તમે વારે વારે જોશો નહીં. સાયકોલોજીકલી અગર ડિજિટલમાં કંઈ મૂવ થાય છે તો તમે જેટલી વાર નીકળશો ત્યાં તમે તમારી આઈબોલ કેપ્ચર થશે અને બ્રાન્ડને એ જ જોતું હોય કે એકવાર આઈબોલ કેપ્ચર થાય, મારા મગજમાં જે ચાલે છે એ મને ફિટ બેઠું એટલે સીધું બ્રાન્ડને સેલ આવે. તો that is how it is. નહીં, ગુજરાતમાં Rajkot is the first. Rajkot first છે અને first we would want to complete the Rajkot project. We we are also taking initiative કે આપણે આરએમસી સાથે કોલાબરેશન કરી અને જે નવું રાજકોટ ડેવલપ થાય છે એની માટે બી કંઈ કરીએ. અમે we are very very much eager to be a part of R M C, એ લોકોની બી હેલ્પ કરવા માટે. અને અમારું તો આ વિઝન છે જે અમે કન્ટિન્યુ કરવાના જ છીએ. After Rajkot we might go to Ahmedabad, we might go to Baroda અને મુંબઈમાં તો અમે ઓલરેડી કરી જ રહ્યા છીએ.